દીપુભાઈ હોય એટલે કંઈક એવી જગ્યા લઈ આવે કે જે મજા જ આવી જાય. દીપુભાઈ, આજે તમે લઈ આવ્યા છો અંબિકા, જે માજીના સ્પેશિયલ કાજુ દ્રાક્ષના બટાકાવડા.
બટાકાવડા આપણે અત્યારે છે ને પ્રાંતિજ છે ને, પ્રાંતિજથી 6-7 કિલોમીટર આવીએ ને એટલે તમારે અહીંયા સલાલા છે. સલાલામાં અંબિકા બટાકાવાળા, તમે કોઈને બી પૂછજો, ફેમસ જગ્યા, જોરદાર બટાકાવાળા મળે.
મને તો છે ને સારું કેમ લાગ્યું ખબર?
એક તો અહીંયા ચૂલા પર બને છે, વર્ષોથી આ જ જગ્યા પદ્ધતિ બને છે.
ચૂલા ઉપર બનાવે. હા, ચૂલા ઉપર બનતા એની મજા જ કેવી હોય.
મજા જ આવે, બહુ જોરદાર મજા આવે.
સલાલા તમે છે ને જેટલા પણ લોકો કદાચ અહીંથી હિંમતનગર જાઓ,
હિંમતનગર ઉદયપુર વાળા રસ્તા જાઓ ને તો પ્રાંતિજથી 6 થી 7 કિલોમીટર અહીંયા સલાલા રોંગ સાઈડમાં આવશે
દીપુભાઈ, આ છે સ્પેશિયલ અહીંયાના બટાકાવાળા, કે દીપુભાઈ અહીંથી નીકળે ત્યારે ઘણીવાર આ ખાવાનો પ્રયત્ન કરે.
બટાકાવાળા. અરે અમે અહીંથી ઉદયપુર જઈએ એટલે અહીંયા સ્ટોપ હોય જ અમારો તો.
કઢી છે.
એમાં તમારે ઠાકોરભાઈ બનાવે ભજીયા એટલે કેવું જ ના પડે.
મેન તો એમનો જે સ્પેશિયલ મસાલો છે, ખાટો મીઠો મસાલો, અંદર કાજુ દ્રાક્ષ ને એવું નાખેલું છે. એટલે
બહુ જગ્યા જૂની અને બહુ ફેમસ છે ભાઈ.
હું એમ કહીશ કે તમારે ખરેખર આવો.
એકવાર તો તમારે ગાડી ઊભી રાખવી પડે. જો એકવાર ખાઈ લીધા ને તો તમારે ઉદયપુર જાઓ એટલે અહીંયા ગાડી ઊભી જ રહે.
મને તો ચૂલા ઉપર બનાવ્યો
વર્ષોથી આ જ પદ્ધતિથી બનાવે, વર્ષોથી.
એટલે મીઠાશ જોરદાર આવે.
અમે અહીંયા ભજીયા બહુ જ વર્ષોથી ખાઈએ. જ્યારે બી નીકળીએ ને વર્ષમાં એકાદ બે વાર, અહીંયા ગાડી ઊભી જ રહે આપણી.
મારા માટે તો ભજીયા, કઢી અને ચૂલાનો સ્વાદ, મજા આવી ગઈ.